કચ્છ જિલ્લામાં પરાક્રમ દિવસ અને પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ આયોજિત ચિત્ર સ્પર્ધાનું આયોજન પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય નંબર 2 આર્મી, ભુજ ખાતે કરવામાં આવ્યું હતું. ભુજ શહેરની 18 શાળાના 100 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ શૌર્ય દિવસ અને પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ દ્વારા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષામાં સફળતા માટે આપેલા મંત્રો પર આધારિત ચિત્ર સ્પર્ધામાં કેનવાસ પર પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. આચાર્ય જીતેન્દ્રસિંહ રાવતે જણાવ્યું હતું કે ચિત્ર સ્પર્ધાનું આયોજન સવારે 10થી બપોરે 12 વાગ્યા દરમિયાન કરવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રાલય, નવી દિલ્હી દ્વારા નક્કી કરાયેલા વિષયો પર ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં પસંદગી પામેલા પાંચ શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સેનાની, પરીક્ષા યોદ્ધાના પુસ્તકો અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય તમામ સહભાગીઓને ડિજિટલ પ્રમાણપત્ર અને એક્ઝામ વોરિયર બુક આપવામાં આવશે. આયોજક શાળા દ્વારા વિદ્યાર્થીઓને ચિત્રકામ માટેના ક્રેયોન, રંગો અને આર્ટ પેપર પણ આપવામાં આવ્યા હતા. નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ વિદ્યાર્થીઓને મહાન નેતાના જીવન વિશે પ્રેરણા આપવા અને તેમનામાં દેશભક્તિની ભાવના કેળવવા, વધુમાં વિદ્યાર્થીઓમાં પરીક્ષાના તણાવને પહોંચી વળવા માટે એક અનોખી પહેલમાં દેશભરમાં 500 વિવિધ કેન્દ્રીય વિદ્યાલયો કેવીએસમાં રાષ્ટ્રવ્યાપી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં નજીકની રાજ્ય બોર્ડની શાળાઓ અને જિલ્લાની સીબીએસઈ શાળાઓના 70 વિદ્યાર્થીઓ, નવોદય વિદ્યાલયના 10 પ્રતિભાગીઓ અને જિલ્લાની નોડલ કેન્દ્રીય વિદ્યાલય તેમજ નજીકની કેન્દ્રીય વિદ્યાલયના 20 વિદ્યાર્થીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા.